નમસ્કાર મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા મિત્રો ખાસ દસ્તાવેજ ચકાસણી કેન્દ્ર દીઠ મિત્રો ઉમેદવારોને કેટલા બોલાવવામાં આવશે તેના વિશે મિત્રો આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો ખાસ એકવાર આ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો. તમને આ ચેનલ ઉપર અવનવી ભરતીને લગતી માહિતી મળતી રહેશે. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા મિત્રો જે પણ વિદ્યાર્થી મિત્રોના ડીવી સત્તર નવ બે હજાર પચીસથી શરૂ થાય છે એમને મિત્રો એક દિવસે કેટલા કુલ બોલાવવામાં આવશે એનો મિત્રો આ જે આંકડો છે એ છે. મિત્રો સત્તર તારીખનો આપણે જોઈએ તો સત્તર નવ બે હજાર પચીસના રોજ અમદાવાદ શહેરમાં મિત્રો બસો જણાને બોલાવવામાં આવશે, જ્યારે અમદાવાદ ગ્રામ્ય ત્રણસો ને ચાર બોલાવવામાં આવશે, જ્યારે અમદાવાદ એસઆરપીએફમાં બસો વિદ્યાર્થી મિત્રોને બોલાવવામાં આવશે, જ્યારે વડોદરા શહેરમાં બસો ને પંચ્યાસી મિત્રો અને જ્યારે રાજકોટ શહેરમાં બસો ને પચીસ અથવા તો અઠ્યાવીસ એ આંકડો છે, જ્યારે સુરેન્દ્રનગરમાં બસો ને પચીસ બોલાવવામાં આવશે સત્તર તારીખે અને ગાંધીનગરમાં બસો ને આઠ બોલાવવામાં આવશે. એમ મળીને કુલ મિત્રો તમારો જો આમાં કોઈ ભૂલ થઈ હોય તો મિત્રો અહીંયા તમને ટોટલ મળી જશે કે સત્તર નવ બે હજાર પચીસના રોજ મિત્રો સોળસો ને પચાસ વિદ્યાર્થીઓના ડીવી કરવામાં આવશે. સત્તર તારીખે સોળસો ને પચાસ કુલ વિદ્યાર્થી. એવી રીતે મિત્રો તમને આ આંકડો આપેલો છે કે અઢાર તારીખે કુલ આપણે આમાં મિત્રો આપણે તારીખ પ્રમાણે અને કુલ કેટલા થશે એ દિવસના, એટલે કે મિત્રો અઢાર તારીખે બાવીસો ને અઢાર વ્યક્તિઓનું ડીવી થશે, ઓગણીસ તારીખે ત્રેવીસો ને ત્રીસનું ડીવી થશે, ચોવીસ તારીખે વીસ તારીખે બાવીસો ને છત્રીસનું ડીવી થશે, જ્યારે બાવીસ તારીખે ત્રેવીસો ને છપ્પન વિદ્યાર્થી મિત્રોનું ડીવી થશે, ત્રેવીસ તારીખે ત્રેવીસો ને અગિયારનું, ચોવીસ તારીખે ત્રેવીસો પૂરા, પચીસ તારીખે ત્રેવીસો નવ, જ્યારે છવ્વીસ તારીખે એકવીસો ને પંચ્યાસી વિદ્યાર્થી મિત્રોનું ડીવી કરવામાં આવશે. જ્યારે મિત્રો ઓગણત્રીસ તારીખે સોળસો ને સત્યાવીસ અને ત્રીસ તારીખે નવસો ને ચોરાણું વ્યક્તિઓનું ડીવી કરવામાં આવશે. એમ મળીને મિત્રો બાવીસ હજાર એકસો ને છપ્પન વિદ્યાર્થી મિત્રોનું ડીવી કરવામાં આવશે. તો મિત્રો ખાસ આ જે કાર્યક્રમ પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે દિવસમાં અલગ અલગ સ્થળે કેટલા વિદ્યાર્થી મિત્રોને બોલાવવામાં આવશે એનું આ લિસ્ટ જાહેર કરવામાં આવેલું છે. તો મિત્રો, એકવાર જોઈ લો કે કેટલા કેટલા ડીવી એક દિવસમાં થશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લો. તમને આ ચેનલ ઉપર અવનવી ભરતીને લગતી માહિતી મળતી રહેશે. અને મિત્રો, આપણી ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને ખૂબ જ ઉપયોગી બનશે. હા, કંઈ પ્રશ્ન હોય તો મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.